મતદાન થવાનું છે, ત્યારે સુરત જિલ્લામાં પોસ્ટલ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. રાજ્યના વિવિધ જિલ્લામાંથી કર્મચારીઓ ફરજ બજાવતા કર્મચારીઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે હેતુ સાથે વહીવટીતંત્ર દ્વારા પોસ્ટલ મતદાન સાથે વિકલ્પ રખાયો છે, જેના ભાગરૂપે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે પોસ્ટલ મતદાનની શરૂઆત થઈ. મતદાન માટે 6 જેટલા બૂથ મૂકવામાં આવ્યા. સુરત ગ્રામ્ય પોલીસ વિભાગના કર્મચારીઓ, ગ્રામ્ય રક્ષક દળ, હોમગાર્ડ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ મતદાનમાં જોડાયા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરાઈ.
આજરોજ આપણી જે પોલિંગ ટીમ છે, જે ચૂંટણી ફરજ પર રોકાયેલો સ્ટાફ છે, એમના માટે તાલીમના સાથે સાથે એ પોતાના મત વિસ્તારના જે લોકો છે, ઉમેદવારો છે, એને પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે એના માટે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરાયું હતું. એ વોટિંગ આજે ચાલુ છે. આજે 600 જેટલા પોલીસ કર્મચારીઓ મળીને 2400 જેટલા પોલિંગ સ્ટાફ જે ઓન ડ્યુટી પોલ ડેના દિવસે રહેવાના છે, એમનું વોટિંગ ચાલુ છે, જે તારીખ 30 અને 1 2 દિવસ ચાલુ રહેશે.
Gujarat માં આગામી 7 તારીખના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન યોજવા જઈ રહ્યું છે, ત્યારે ગત રોજ અને આજ એમ 2 દિવસ માટે ચૂંટણી